HimachalPradeshના મનાલીના સોલાંગ વેલીમાં સ્નોફોલ પછી બરફની ચાદર પથરાતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. પ્રવાસીઓ ઉમટી પડતા પહાડોમાં રોનક જોવા મળી રહી છે. મનાલીના મોલ રોડ સહિત સમગ્ર મનાલીમાં બરફ જોવા મળી રહ્યો છે. સોલાંગ વેલીમાં પ્રવાસીઓ પણ સ્નો એક્ટિવિટી કરતા નજરે પડી રહ્યા છે. દૂર દૂરથી પ્રવાસીઓ બરફની મજા માણવા માટે મનાલીના સોલાંગ વેલી પહોંચી રહ્યા છે.
અમે મનાલીના સોલાંગ વેલીમાં છીએ અને અહીંયા મોટી પ્રમાણમાં જે પ્રવાસીઓ છે તે બરફની મજા માણવા આવ્યા છે. આપને દ્રશ્યો બતાવીશ કે આપ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો કે જે પ્રવાસીઓ છે તે અહીંયા જે મજા છે તે આ માણી રહ્યા છે અને કેટલાક પ્રવાસીઓ સ્કેટિંગ કરતા નજરે પડી રહ્યા છે, તો કેટલાક પ્રવાસીઓ અલગ અલગ રાઈડ કરતા પણ નજરે પડી રહ્યા છે. અને મોટા પ્રમાણની અંદર અહીંયા જે પ્રવાસીઓ છે તે બરફની જે મજા માણવા અત્યારે અહીંયા આવ્યા છે. અને એ સોલાંગ વેલીમાં અત્યારે અમે છીએ અને સોલાંગ વેલીનો જો ટેમ્પરેચરની વાત કરવામાં આવે તો અહીંનું ટેમ્પરેચર માઇનસ ફાઇવ ડિગ્રી છે અને ફાઇવ ડિગ્રી ટેમ્પરેચરની અંદર જે છે તે આ પ્રવાસીઓ જે છે તે અહીંયા મજા જે છે તે બરફની માણી રહ્યા છે. આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આપ સામે જોઈ શકો છો કે જ્યાં નજર કરો ત્યાં બરફ જ બરફ જોવા મળી રહ્યો છે અને આ સોલાંગ વેલીની અંદર બરફની ચાદર અત્યારે પથરાયેલી જોવા મળી રહી છે અને બરફની મજા માણવા માટે મોટી સંખ્યામાં સોલાંગ વેલીમાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે.